સોનગઢ તાલુકાના શિરિષપાડા ખાતેથી શ્રી બાલાજી માઇન્સની ખનીજ ચોરી ઝડપાઈ છે. સોનગઢ મામલતદાર અને ભૂસ્તરની ટીમ દ્વારા ગતરોજ રેડ કરવામાં આવી હતી, જેમાં સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તુંડી ગામની શ્રી બાલાજી માઇન્સ નામની એજન્સી ખનીજ ચોરી કરતા ઝડપાઈ હતી. સ્થળ પરથી સાત હજાર ટન સાદી રેતી, બે હિટાચી મશીન, પાંચ નાવડી સહિત પિસ્તાળીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
શિરીષપાડા ગામની સીમમાંથી પસાર થતી ગીરા ઝાંખરી નદીના પટમાંથી કાંપ કાઢવાની મંજૂરી રદ કરવામાં આવી હોવા છતાં નદીમાંથી રેતી કાઢી વેચી મારવાનો વેપલો ચાલતો હતો. આ સંદર્ભે સોનગઢ મામલતદાર દ્વારા રેડ કરી રૂપિયા પિસ્તાળીસ લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો. સોનગઢ તાલુકાના શિરીષપાડા ગામની સીમમાંથી પસાર થતી ગીરા ઝાંખરી નદીના પટમાંથી પોતાના સ્વખર્ચે કાપને દૂર કરી નિકાલ કરવા માટે ગત તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ કાર્યપાલક ઇજનેર ઉકાઈ વિભાગ દ્વારા સુરત જિલ્લાના પલસાણા નજીકના ટુંડી ગામની શ્રી બાલાજી માઇન્સ નામની એજન્સીએ મંજૂરી અપાઈ હતી. જોકે આ કામની આડમાં રેતીની ખનીજ ચોરીની શક્યતાને ધ્યાને લઈ ગત તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ આ મંજૂરી તાત્કાલિક અસરથી રદ કરવામાં આવી હતી. આમ છતાં શ્રી બાલાજી માઇન્સ દ્વારા ગેરકાયદેસર રીતે નદીમાં પાઇપલાઇન કરી નાવડી દ્વારા રેતી કાઢવાનું ચાલુ રહ્યું હતું. આ બાબતે સોનગઢ મામલતદાર કચેરીને બાતમી મળી હતી, જેથી બુધવારે ભૂસ્તર વિભાગની ટીમને સાથે રાખીને રેડ કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન સ્થળ પરથી રેતી કાઢવાની નાવડી પાંચ નંગ, હિટાચી મશીન બે નંગ, લોખંડના લેન પાઇપ, પીપળા, ચારણા, લંગર અને કુલ સાત હજાર ટન જેટલી સાદી રેતી મળી કુલ પિસ્તાળીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી કરી હતી.